Shri Mahalaxmi Cooperative Credit Society Limited bank ફડચામાં લઈ જવા પત્ર વાયરલ થવાને લઈને રોજિંદા ગરીબ ખાતેદારો અને થાપણદાર ચિંતામાં મુકાયા હતા. Godhra તાલુકાના કાકણપુર ખાતે આવેલી Shri Mahalakshmi cooperative credit society લિમિટેડના ફડચામાં લઈ જવા અંગેનો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈ ખાતેદારો ચિંતામાં મુકાયા હતા. બેંકને ફડચામાં લઈ જવા અંગેનો પત્ર વાયરલ થયા બાદ ખાતેદારો બેંક ખાતે પહોંચ્યા હતા, જ્યાં બેંકમાં ખંભાતી તાળા જોવા મળ્યા હતા. કાકણપુર ગામમાં અલગ અલગ છૂટક વેપાર ધંધા સાથે સંકળાયેલા બસોથી વધુ ખાતેદારોના નાણાં બેંક બંધ થતા ફસાયા છે.
મારી મહાલક્ષ્મી બેંકમાં મારી એફડી છે એક લાખ ત્રેવીસ હજાર પચાસ, જે ચાર અગિયાર બે હજાર પચીસના રોજ પાકી ગઈ. મને ચાર મહિનાથી આ લોકો આજે નહીં ને કાલે નહીં કરીને મને પૈસા આપતા નથી. બીજી મારી બાર બે બે હજાર પચીસમાં આ પાકી ગઈ, એના બી પૈસા મારે સિત્તેર હજાર લેવાના, એ બી મને નથી આપતા. એ લોકો કંઈ જવાબ નહીં. અને જ્યારે મૂકી તા તો કે અમે બેઠા છીએ, સેક્રેટરી અને ચેરમેન બંને જણા એમ કે અમે બેઠા છીએ, તમે તાર મૂકો. એટલે મેં મૂકી અને મારે અત્યારે જોવાનો વારો આવ્યો.
એટલે મેં કીધું, સાહેબ, પણ અમારે હારું પૈસાની જરૂર છે ને અમારી મુદત પૂરી થઈ ગઈ, તો સાહેબ, જેમ બને એમ અમને વહેલી તકે પૈસા મળે એવું કરો. અને અમારે રિકરિંગ આ તો મજૂરીના પૈસા રૂપિયા પાંચ રૂપિયા ભેગા કરી અને અમારી મૂડી બનાવીને આ અમારા ધંધા અર્થે વાપરીએ, પણ એ તો કોઈ વ્યવસ્થિત જવાબ નહીં આપતા. અમને જેમ બને એમ વહેલા તકે આ જે બધા લારી ગલ્લાવાળા છે, છૂટક મજૂરી કરવાવાળા, એના બાપડે બે પાંચ પચીસ રૂપિયા ભેગા કરીને એના પૈસા જે કવરેજ કર્યા હોય એને વહેલી તકે સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે એ લોકોના પૈસા દરેકે દરેક ખાતેદારને મળી જાય એવી અમે અપેક્ષા રાખીએ.
મહાલક્ષ્મી ક્રેડિટ સોસાયટી બેંક, જ્યાં સુધી અમે પૈસા જમા રકમ કરતા હતા, ભરતા હતા દુકાનના ખર્ચા પેટે, આજે પણ એ કંઈ પૈસા પાછા વળતર મળતા બી નથી અમને. અને જે લોકો ઉઘરાણી કરવા આવતા હતા પૈસા અમારી જોડે, એ બધા પૈસા દરરોજના એવું સમજો કે બચત ખાતા લઈ જતા. બધા નાના મોટા વેપારીને બી પૈસા કેટલા ગલાઈ ગયા છે. આજે બિચારા લારી ગલ્લાવાળા છે, સામાન્ય કોલ્ડ ડ્રિંક્સવાળા છે, જે આજે એકની બે ગમે તે રીતના પૈસા ભરીને બી એ ભરતા હતા, આજે પણ એ કોઈ જવાબ આપતા નથી આ મહાલક્ષ્મી બેંકવાળા સાહેબો.
લારી ગલ્લા, શાકભાજી સહિતના રોજિંદા વેપાર ધંધો કરતા નાના વેપારીઓએ રોજિંદી બચત યોજના તેમજ ફિક્સ ડિપોઝિટ યોજનામાં લાખો રૂપિયા રોક્યા હોવાનું સામે આવ્યું છે. ફિક્સ ડિપોઝિટની પાકતી મુદ્દત વીતી ગયાના બે મહિના ઉપરાંત સમય વીત્યો હોવા છતાં ખાતેદારને પોતાના નાણાં પરત ન મળ્યા હોવાનું જણાવી રહ્યા છે. છેલ્લા એક સપ્તાહથી બેંકને તાળા લાગ્યા હોવાનું પણ સામે આવ્યું છે. તેવામાં બેંક બંધ થતા થાપણદારો અને ખાતેદારો દ્વારા તેઓના નાણાં પરત મળે તેવી સરકાર પાસે માંગ કરવામાં આવી રહી છે.
આ મહાલક્ષ્મી બેંકમાં મારા એક વર્ષથી પૈસા બ- હું ભરતો હતો રેગ્યુલર, અને પૈસા ભરવાના એમને લેખે એવું કીધેલું કે પાકતી મુદતે તમને પૈસા આપી દઈશું અને તે મહિનાની અંદર મળી ગઈ. તો ત્રણ ત્રણ ચાર ચાર ફેરા ખાધા તો પૈસા આપતા નહીં, કોઈ જવાબ આપતા નહીં. અને તે છતાંય અમે કહીએ તો કોઈ જવાબ નહીં આપતા. પેલા જ પહોંચ જાઓ, પેલા પહોંચ જાઓ, અલગ અલગ નોમો લે અને અમને ધક્કા ખવડાવે છે. અમારી મુદત પાકી ગઈ, ઉપરથી દોઢ મહિનો થયો તો કોઈ જવાબ મળતો નથી. બેંકમાં અમે આવીએ તો તારું જ હોય.
આપના દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવે છે, અ, ગોધરા તાલુકાના કાંકણપુરમાં મહાલક્ષ્મી કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનો ખર્ચામાં લઈ જવા માટેનો કોઈ ઓફિશિયલ પત્ર વ્યવહાર મંડળીના હોદ્દે દ્વારા દ્વારા કરવામાં આવેલ નથી. જે સોશિયલ મીડિયામાં મેસેજ ફરે છે એને અમે અ, બહાલી આપતા નથી અને જે જ્યારે ઓફિશિયલ કોઈ કમ્યુનિકેશન થશે તો એના ઉપર અ, કાર્યવાહી કરશું. અત્યારે કોઈ રોકાણકારોએ અથવા ડિપોઝિટરોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
આ સમગ્ર મામલે જિલ્લા રજિસ્ટ્રારે બેંકને ફડચામાં લઈ જવા અંગેનો કોઈપણ પત્ર વ્યવહાર થયો ન હોવાનું અધિકારી જણાવી રહ્યા છે. સાથે ખાતેદારોએ તેમજ થાપણદારોએ સમગ્ર મામલે ચિંતા ન કરવા પણ જણાવ્યું છે.